ગયા છીએ. પધારો, લાઈવમાં સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વરસાદ તો જો સાહેબ ભીયો ગયો છે અને હમણાં આપણે કામમાં પડી ગયા છીએ, ડુંગળી પાડી છીએ ને એટલા માટે લાઈવ નહોતા થતા. તો પધારો, સૌ શ્રોતા મિત્રોનું લાઈવમાં હાર્દિક સ્વાગત છે. જય માતાજી, સૌ શ્રોતા મિત્રો પધારો. તો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો સાહેબ. તો પધારો, લાઈવમાં સ્વાગત છે. જય માતાજી, સૌ શ્રોતા મિત્રોને જય માતાજી. હમણાંથી આપણે ટેમ મળતો નહોતો એટલા માટે લાઈવ નહોતા થતા. તો પધારો, સૌ શ્રોતા મિત્રોનું લાઈવમાં હાર્દિક સ્વાગત છે. જય માતાજી. તો જય માતાજી, જય માતાજી, પધારો, લાઈવમાં સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણા લાઈવમાં પધારો. કારણ કે મારે થોડોક ટાઈમ બાકી છે, વોચ ટાઈમ ઘટે છે. તો સૌ શ્રોતા મિત્રો લાઈવમાં જોડાઈ જજો, તમારો ખૂબ ખૂબ આભાર છે. કે તેરસો કલાક થઈ છે, ત્રણ હજાર કલાક હજી ઘટે છે સાહેબ. તો જય માતાજી, પધારો, લાઈવમાં સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે લાઈવમાં. જય માતાજી, પધારો લાઈવમાં. તો એક મિત્ર જોડાઈ ગયા છે, પધારો, લાઈવમાં સ્વાગત છે તમારું. ભરતભાઈ, જય માતાજી. ભરતભાઈ, જય માતાજી, પધારો, લાઈવમાં સ્વાગત છે. હમણાંથી ભરતભાઈ આપણે લાઈવ નહોતા થતા એટલે માટે લાઈવ થઈ છે. તો જય માતાજી, પધારો, લાઈવમાં સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હમણે આપણે લગભગ પંદર વીસ મિનિટથી લાઈવ નથી થયા, વરસાદ વીવી ગયો પછીનું. તો મેં કીધું આજ આપણે ઘડીક ટાઈમ છે એટલે લાઈવ થઈ જઈએ ને જોડાઈ જાઓ ફટાફટ, લાઈવમાં સ્વાગત છે તમારું. તો જય માતાજી. અત્યારે તો સૂર્યપ્રકાશિત વાતાવરણ છે, તડકી પડે છે. તો જય માતાજી, પધારો, લાઈવમાં સ્વાગત છે. ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો, કોમેન્ટ પણ કરજો સાહેબ. કારણ કે હમણે આપણે કામમાં ઉત્સાહ આવતા નથી એટલે માટે લાઈવ થતા નથી. તો એક લાઈક પણ આવી ગઈ, ખૂબ ખૂબ આભાર. પધારો, લાઈવમાં સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો. ને આપણે જઈએ છીએ માંડવીની ધાર કરવા માટે. આજ તો ધાર કરવાની છે માંડવીની.
તો જય માતાજી, બધા મજામાં જઈશું. હું પણ એકદમ મજામાં છું. પધારો, લાઈવમાં સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. બે લાઈક પણ આવી ગઈ, ખૂબ ખૂબ આભાર છે. પધારો. તો ચાર લાઈક પણ થઈ ગઈ છે. પધારો, તમારો ખૂબ ખૂબ આભાર છે. ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરી દેજો, કારણ કે હવે આપણે ત્રણ હજાર કલાક ઘટે છે, તો તેરસો કલાક થઈ ગઈ છે. તો સૌ શ્રોતા મિત્રો, સાથ સહકાર સપોર્ટ દેજો મને, તમારો ખૂબ ખૂબ આભાર છે. કારણ કે તમે તમે સપોર્ટ દેશો તો આપણે આગળ વધશું. તમારો ખૂબ ખૂબ આભાર છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે લાઈવમાં. તો અમારી આ ચેનલ પણ છે, તો અમારી લોંગ વીડિયો પણ મૂકું છું. સૌ શ્રોતા મિત્રો જોજો અને મને સાથ સહકાર દેજો. આ ચેનલમાં લોંગ વીડિયો પણ મૂકું છું, તો તમે બધા જોજો. લોંગ વિડીયોમાં તમારો ટાઈમ થોડોક બાકી છે, ત્રણ હજાર કલાક બાકી છે. તો સૌ શ્રોતા મિત્રો, સાથ સહકાર દેજો મને. તો પધારો, લાઈવમાં સ્વાગત છે. જય માતાજી. સૌ શ્રોતા મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો જય માતાજી, જય માતાજી, પધારો, લાઈવમાં સ્વાગત છે. કારણ કે મહેંદીની ધાર કરવા જવાના છે આજ તો આપણે. તો જય માતાજી, પધારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક લાઈવમાં સ્વાગત છે. ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ ગુજરાતીમાં કરજો. તો આપણે હમણાં અત્યારે નવરે નહોતી એટલા માટે લાઈવ થયા નહોતા મિત્રો. તો અત્યારે આપણે પાછા લાઈવ જોડાઈ ગયા છીએ. તો સૌ શ્રોતા મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. લાઈવમાં પધારો, તમારો સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક આપણે સ્વાગત કરીએ છીએ સાહેબ. તો છે, તમે જોઈ શકો છો, કારણ કે સ્વચ્છ થઈ ગયું છે એકદમ. અને અત્યારમાં તો ઠંડીનો માહોલ પણ છે, તો જોઈ શકો છો દાદા પણ નીકળતા આવે છે, નીકળી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, આ મોરગલ સુકાઈ ગયો છે, એની ઉપર પણ જોવો આ પીપળો પીપળો છે, તો જોઈ શકો છો.
ને અહીંયા પણ જો ગુલાબનું ફૂલ, ગુલાબ પણ હવે ખીલવાની તૈયારીમાં છે. આ ગુલાબનો છોડ આપણે છે, આ જોઈ શકો છો. તો આ ખીલવાનું છે. અહીંયા આ ડોળું આવી ગયો છે ગુલાબનો. તો આ બે દિનની અંદર આ ફૂલ પણ આવી જવાનું છે, જોઈ શકો. તો જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રો, લાઈવમાં સ્વાગત છે તમારું. તો જોઈ લો, આ તડકો અત્યારે હાલમાં પડી ગયો છે અને એકદમ સ્વસ્થ વાતાવરણ છે, તમે જોઈ શકો છો. એક પણ વાદળો તમે શકો છો, કારણ કે ઠંડી જેવો અત્યારે માહોલ છે. જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. આ કરણ પણ જોરદાર જામી ગઈ છે સાહેબ. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. પાણી પણ આવી જાય છે હજી મારી માલન નદીનું ડેમનું પાણી, તો જોઈ શકો છો. તો જય માતાજી, જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રોનું લાઈવમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે સાહેબ. હા, તડકો, સ્વસ્થ વાતાવરણ છે, કારણ કે વરસાદ આવવાની હવે સંભાવના નથી અને હવા પણ. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં. તો આપણે પાણી પી લઈએ, ચા પણ બની રહી છે, તો ચા પણ પી લઈએ, કારણ કે આપણે ઉઠ્યા ભેગા લાઈવ થઈ ગયા છીએ આજમાં. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું.
રોટલી એક દી
જય માતાજી, જય માતાજી, પધારો.
કર્યું કર્યું રોટલી કરશું ઝેર થઈ જાય.
રોટલી એક દી થોડી કા કામમાં આવો. રોટલી તો કે હા.
વહેલી ઊભી થાવ તો રોટલી થાય ને.
હા, વહેલું ન થાય ચાલ દાંડમ.
તો જય માતાજી, પધારો.
હા, થઈ જાય ને, થઈ જાય થઈ.
તો આપણે અહીંયા ચા બની રહ્યો છે
રોટલી તો મળતી પાડી
ને ચા પીવાની છે.
રોટલી કરી છે. હમ.
અમારા ભાઈ બનાવી રહ્યા છે ચા, કારણ કે કામે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે.
એક ત્રણ રોટલા કર્યા અને પાંચ છ ઉઠી.
તો જય માતાજી. અત્યારે તો બસ એટલું જ, ફરી પાછા લાઈવમાં મળીશું, ત્યાં લગી જય માતાજી. સૌ શ્રોતા મિત્રોને લાઈવમાં પધારવા માટે ખૂબ ખૂબ આભાર છે આપણો. તમે લાઈવમાં પધાર્યા એ માટે ખૂબ ખૂબ આભાર.
કર્યું હું
તો હાલો, અત્યારે આપણે લાઈવ બંધ કરીએ છીએ. જય માતાજી, ફરી પાછા મળીશું લાઈવમાં, ત્યાં લગી જય માતાજી સૌ શ્રોતા મિત્રોને.
ત્રણ પાણી કર્યું ને પાંચ છ આવી.